તો નવસારીમાં તંત્રના એક્શન પહેલા જોવા મળ્યો છે આક્રોશ. નવસારીમાં મનપાએ ગેરકાયદે બાંધકામ દૂર કરવા નોટિસ ફટકારી. તંત્રની નોટિસ મળતા જ આદિવાસી સમાજમાં રોષ ફાટ્યો અને વૈકલ્પિક વ્યવસ્થાની માંગ સાથે રેલી યોજી. મનપાના ટાઉન પ્લાનિંગ વિભાગે શહેરના દશેરા ટેકરી, અલીફનગર, હોળી મહોલ્લાના 500 ઘરો તોડવાની નોટિસ ફટકારી છે. તંત્રની નોટિસ મળતા જ રહીશોના પગ નીચેથી જમીન સરકી ગઈ અને ઘરના બદલામાં ઘરની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. સાથે ચીમકી ઉચ્ચારી કે જો વૈકલ્પિક વ્યવસ્થા વગર જ દબાણ દૂર કરવામાં આવશે તો આંદોલન કરવામાં આવશે.
અમારા ઘરના બદલે ઘર આપે તો અમે જવા તૈયાર છે. બસ.
પેલા ઘર ગયો પછી ખાલી.
અમે લગભગ તો 200 વર્ષ, 100 વર્ષ જૂના અમારા બાપ દાદા એટલે તો બહુ ઘણા, ત્યાં તો કઈ વસ્તુ જ નહીં હતું અને આજે બધી સોસાયટી થઈ ગઈ છે. કાંટો ને કચરો હતો બધું, અને એવુંમાં મારા બાપ દાદા રેલા, એવું અમારા બાપ દાદા રેલા. હે, અમને ઘરના બદલે ઘર જોઈએ ને નીચાણ વાળા ઘર જોઈએ, જમીનના ઘર જોઈએ. અમે કેમ કે એપાર્ટમેન્ટમાં નહીં જોઈએ.
એપાર્ટમેન્ટમાં નથી.